Gujarat તકનો પરિવાર થયો છે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો, તો તમે શેની રાહ જુઓ છો? તમે પણ સબસ્ક્રાઇબ કરો. વડોદરામાં ચાની લારીવાળાએ ખોદકામથી ત્રાસીને સરકારને એવો સણસણતો તમાચો મારતો કટાક્ષ કર્યો છે. આ દ્રશ્ય જુઓ, દ્રશ્યો છે વડોદરાના છાણી વિસ્તારના, કે જ્યાં ચાની લારીના ધારકે રોડની આસપાસના ખોદકામથી ત્રાસીને પાટીઓ મૂકી હંગામી રસ્તો બનાવ્યો અને તેને નામ આપ્યું મોદી બ્રિજ. કોર્પોરેશન દ્વારા ખાનગી કંપનીઓને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન કે કેબલ નાખવા માટે પરવાનગી આપી દેવામાં આવે છે, પરંતુ ત્યારબાદ નિયત સમયમાં તેને પૂરું કરવામાં આવે છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવતી નથી. છાણી વિસ્તારમાં એવું જ થયું. અહીં ખોદકામ કરી દેવામાં આવ્યું, પરંતુ કેટલાય દિવસો વીતવા છતાં તેનું પુરાણ ન થતાં સાઈડ પર ચાની લારી નાખી વ્યવસાય કરતા વેપારીએ પાટિયું મૂકી આવવા જવા માટે રસ્તો બનાવ્યો અને તેને મોદી બ્રિજ નામ આપીને કટાક્ષ કર્યો. શહેરમાં એક તરફ વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, ત્યારે આવા ખોદકામના કારણે નાના વેપારીઓના વ્યવસાય પર અસર પડતા ચાની લારી ધારકે આ પગલું ભર્યું છે. મોદી ભક્ત ચાની લારી ધારકે મોદી બ્રિજ બનાવી કોર્પોરેશનને ટકોર કરી હોય તેવું લાગી રહ્યું છે. જો કે ગ્રાહકોમાં હાલ આ બ્રિજ હાસ્યની સાથે ચર્ચાનો પણ વિષય બન્યો છે.
વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચાહક અને ચાની લારી ધરાવતા વ્યક્તિએ એક બ્રિજ બનાવ્યો છે. જી હા, બ્રિજ બનાવ્યો છે અને આ બ્રિજનું નામ આપ્યું છે મોદી બ્રિજ. આપને બ્રિજ બતાવવા જઈ રહ્યા છે. આ વડાપ્રધાનના નામે આ બ્રિજ બનાવ્યો છે, એનું નામ આપ્યું છે મોદી બ્રિજ, કારણ કે આજે ચાની લારીના ધારક છે એ છેલ્લા કેટલા મહિનાઓથી ત્રાસી ગયા છે. જે રોડની સાઈડ ઉપર કેબલ નાખવા માટે આજે ખોદકામ કરવામાં આવ્યું છે, પરંતુ તેનું પુરાણ કરવામાં નથી આવ્યું અને તેના કારણે તેઓના વ્યવસાય ઉપર પણ અસર પડી છે. તેઓ નરેન્દ્ર મોદીના ખૂબ મોટા ચાહક છે અને તેથી તેઓએ વચ્ચે આ પાટિયું મૂકી અને આવવા જવા માટેનો રસ્તો બનાવ્યો છે અને આ રસ્તાને નામ આપ્યું છે મોદી બ્રિજ. તેઓ અહીં જે છે ચાની લારી ધરાવી રહ્યા છે. તેઓ એટલા મોટા ચાહક છે કે તેઓની લારીની આગળ જે 370 રદ કરવામાં આવી છે એ 370 રદ કરી અને એને પણ દર્શાવવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓ જે વડોદરાના શાસકો છે તેનાથી ત્રસ્ત થઈ ઉઠ્યા છે. આપણે એમની સાથે જ વાત કરીશું કે આ બનાવવાની શું જરૂર પડી. શું નામ આપનું અને આ બ્રિજ બનાવવાની શું જરૂર પડી?
જગ્ગુ રગડો.
શું જરૂર પડી કે
જરૂર પડી અમારા કસ્ટમરો અંદર આવી નહીં શકતા, એટલે અમે પાટિયું મૂકી દીધું. પછી વડાપ્રધાનનું નામ આપી દીધું, એટલે એ લોકો જોવે એટલે તરત ખબર હોય કે અહીં રસ્તો છે. બાકી બીજું કશું નહીં.
વડાપ્રધાનનું નામ આ બ્રિજને આપવા પાછળનું કારણ શું?
એ પબ્લિકને ખબર પડે કે ભાઈ અહીં બ્રિજ છે એવો. બધા બ્રિજ બનાવ્યા તો આપણે મોદી બ્રિજ બનાવી દો, એટલે પબ્લિક આવ્યા કરે છે.
કેટલા મહિનાથી આ જે છે ખોદકામ થયું છે?
આ તો બે મહિના જેવું થઈ ગયું, 2 મહિના જેવું.
2 મહિના જેવું. તો કેટલી અસર પડી તમારા વ્યવસાય ઉપર?
અમારા ખાસું 50%નો ફરક પડી જાય.
બરાબર. મોદીના ચાહક છો આપ, શું કહેશો નરેન્દ્ર મોદી વિશે કે નરેન્દ્ર મોદી સારું કામ કરે છે પણ અહીંના શાસકો નથી કરી, પણ આ ખોદકામ જે થઈ રહ્યું છે નથી થયું?
હા હા, કામ સારું છે, કામ સારું છે. એ બી કામ સારું છે, એ આવનારી પેઢી માટે બી સારું છે, બચ્ચા માટે સારું છે, બધું સારું છે. બીજું કોઈ ફરક નહીં, અમને કોઈ તકલીફ નહીં. અમારા કસ્ટમરને આવવા માટેનો માર્ગ જ બનાવ્યો, એટલે અમે અમારી રીતે મોદી બ્રિજ નામ આપી દીધું.
મોદી બ્રિજ નામ આપવા પાછળનું કંઈ ખાસ કારણ?
કોઈ કારણ નહીં, અમારા દિલથી જ આપી દીધું.
તમે આ ચાની લારી ઉપર આ 370 રદ એ પણ લખ્યું છે.
હા, એટલે ટોટલ માર્યો 360 દિવસ ચાલુ, 10 રૂપિયા તમારા ચાવાળાના, અને એનું ટોટલ મારીને તો 370 કરી નાખ્યું.
હા.
અને પછી કીધું રદ કરી નાખો, બસ, બીજું કોઈ નહીં.
બિલકુલ, જે આજે વડાપ્રધાનના ચાહક છે, વડાપ્રધાન આપ સૌ જાણીએ જ છીએ કે વડાપ્રધાન પણ એક સમયે ચાની લારી ધરાવતા હતા અને ચા વેચતા હતા. ત્યારે વડોદરાના વધુ એક જે તેમના ચાહક છે અને ચાની લારી ધરાવે છે, તેઓ દ્વારા આ બ્રિજ બનાવવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક સત્તાધીશો પર કટાક્ષ કરવામાં આવ્યો છે કે જે તકલીફ એમના વ્યવસાયને પડી રહી છે તે ન પડે અને તેનું સોલ્યુશન એમણે જાતે જ કરી અને આ બ્રિજ બનાવ્યો છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, વડોદરા, Gujarat Tak.
Gujarat તકનો પરિવાર થઈ ગયો છે હવે 10 લાખ સબસ્ક્રાઇબર્સનો. તો હવે આપ શેની રાહ જોઈ રહ્યા છો? જલ્દી જ સબસ્ક્રાઇબ કરો.